રામ રામ. વાવ તાલુકાની તમામ જનતા અને વિશેષ કરીને વાવ પંચાયતના છેલ્લા 8 દિવસથી પાણી નથી આવી રહ્યું. વાવ તાલુકાના મીઠાવી ચારણથી માંડીને દૈયપ હોય, ચોથા નેહડા હોય, રાઘા નેહડા હોય, ગામડી હોય, રાછેણા, લોદણી, બુકણામાં તો યુવાનોની ટીમ મળીને દરેક એ 50 જણાનું એક આખી ટીમ છે કે રોજનું એક ટેન્કર પાણીનું. ગાયો તરફડી રહી છે, લોકોને આવી કાળઝાળ ગરમીમાં પાણી મળતું નથી. અને વાવ સુઈગામ તાલુકામાં દિવ્યા કન્સ્ટ્રક્ટર કંપનીના માલિકને વાવ સુઈગામનું ટેન્ડર આપવામાં આવ્યું છે અને એમને પૂછવામાં આવે કે અધિકારીઓ અમારી પાસેથી ટકાવારી લઈ રહ્યા છે, અમારી પાસે કર્મચારીઓ ઓછા છે. દિવ્યા કન્સ્ટ્રક્ટરના અધિકારીઓ ભેગા થઈ અને મોટો ભ્રષ્ટાચાર કરીને ઉનાળાની કાળઝાળ ગરમીમાં અત્યારે અધિકારીઓ પાણી પુરવઠા અને દિવ્યા કન્સ્ટ્રક્ટરની દાદાગીરીની એવી લુખાગીરી વધી છે કે મારું પત્તોનું વાવ પ્રોપર જે સિટી છે, 8-10 હજારની વસ્તી છે, એ છેલ્લા 7-8 દિવસથી તરફડી રહી, લોકોના વીડિયા આવી રહ્યા, સમગ્ર વાવને સુઈગામની જનતા તરફડી રહી છે. એ માત્ર ને માત્ર પાણી પુરવઠા અને દિવ્યા કન્સ્ટ્રક્ટરની ટકાવારીના કારણે આજે વાવ સુઈગામની પ્રજા તરફડી રહી. આજથી અલ્ટિમેટમ આપું છું કે આજે રવિવાર છે, સોમ અને મંગળવાર સુધી પાણી નહીં આવે તો વાવ તાલુકાની મામલતદાર કચેરીમાં સમગ્ર વાવ તાલુકાની જનતા અને વાવ શહેર ઉપવાસ ઉપર, અનશન ઉપર અમે ઉતરીશું અને એનો જડબાતોડ જવાબ લઈશું કે તમારી ભ્રષ્ટાચારી નીતિના કારણે આ વાવ અને સુઈગામની જનતા પાણી વગર તરફડી રહી છે, પશુઓ તરફડી રહ્યા છે.